કંકોડા આવી ગયા છે, જોઈ શકો છો.
બાઈક લઈને પડી ગયા હતા તો
ચક્કી અંદર અત્યારે માળામાં જ છે.
કનો દડો છે, મકરા છે, નાની એવી ઢીંગ.
હળદર કેવી આવે તો આપણને ખબર. જાંબુ આવેલા છે, જોઈ શકો. હાય ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો? તો યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં જશો. તો આજે અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છીએ વાડીમાં. તો વાડીમાં તો સરસ મજાના લીંબુ થઈ ગયા છે, જોઈ શકો છો. પથરી માટેની દવા માટેના અને જામફળી પણ સરસ મજાની ચોમાસાના લીલોતરીની થઈ ગઈ છે. અને બોરસલીને પણ સરસ મજાના નવા પત્તા આવી ગયા છે ને સરસ મજાની થઈ ગઈ છે, જોઈ શકો છો. ત્યારબાદ આપણે આબો જોઈશું તો આબોને પણ સરસ મજાનો લીલો થઈ ગયો છે. ને ત્યારબાદ આપણે ચક્કીનું ઘર જોઈશું તો અત્યારે તો ચક્કી અહીંયા બેઠેલી છે, તો જોઈ શકો છો. ચક્કી અંદર અત્યારે માળામાં જ છે અને બચ્ચા પણ છે. અને તે બીજી ચક્કી પણ આવી ગઈ છે. ને ચીકુની વાત કરીએ તો મિત્રો, ચીકુ તો આ પ્રકારે કંઈક થયા છે, જોઈ શકો છો. કલમ છે, નાનું છે, પહેલાં તો મોટું ઝાડ હોય ત્યારે ચીકુ આવતા, જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, તમને ચીકુડી તો હવે બતાવી દીધી. અને મિત્રો, આ બોરસલી તો કેટલી બધી વધી ગઈ છે, તો આપણે તો હવે તમે કહેજો કે અધમાંથી કટિંગ કરીએ કે ના કરીએ, કારણ કે બહુ વધી જાય છે અને નીચે ફાલતી નથી, એટલે ચોમાસામાં બહુ તકલીફ થઈ જશે. તો મિત્રો, તમે કોમેન્ટ કરશો તો આપણે તેને થોડી ટૂંકી કરીશું. ત્યારબાદ આપણે કાનો જોઈ શકો છો, કાનો પણ બહુ મોટો વધી ગયો છે અત્યારે, જોઈ શકો છો કેટલો બધો વધી ગયો છે. અને બદામ પણ આપણી નમી ગઈ છે અત્યારે તો, જોઈ શકો છો. આ રીતે કંઈક વાડીનું વાતાવરણ છે. અને મિત્રો, આપણે હળદર વાવી હતી તો હળદર તો ઘણી બધી તો પેલી એ પણ થઈ ગઈ છે, જોઈ શકો છો. હળદર કેવી આવે તો આપણને ખબર નથી, પણ આપણે એક મિત્રએ આપણને બિયારણ આપી દીધું, તે આપણે ચોપી હતી, તો આ રીતે કંઈક થઈ છે. અને મિત્રો, તમે ચોમાસામાં તો શાકભાજી સરસ મજાનું આવે, તો અત્યારે તો સરસ મજાના નાના નાના કંકોડા આવી ગયા છે, જોઈ શકો છો. અમારે તો અહીંયા કંકોડા કે તમારે ત્યાં શું કે જણાવજો મને કોમેન્ટમાં. અને ફૂલ પણ સરસ મજાનું આવેલું છે, જોઈ શકો છો. કંકોડાનો બહુ મોટો વેલ છે મારા વાલા. ચાલો ગાઈસ, હવે વાડીમાં પેલી મોટી બોરસલીની તો સરસ મજાના પત્તા આવી ગયા છે ને આપણી મેદી પણ નમી ગઈ છે, કારણ કે વાડીમાં પહેલાં તમે આગલો વિડીયો જોયો જ હશે, ના જોયો તો જોઈ આવજો. કેટલું બધું પાણી ભરાઈ ગયું હતું ને અત્યારે તો સરસ મજાની થઈ ગઈ છે. અને મિત્રો, આપણે લગાવ્યા હતા તે પંખી ઘર તો એક તો નીચે પડી ગયું હતું અને બીજી અત્યારે પંખી ઘર છે તે તો અત્યારે જ છે. અને મિત્રો, આનું નામ નથી આવડતું, પણ આને ડણકા ચોપીએ તો સરસ મજાનું ફૂલ થઈ જાય, જોઈ શકો છો. સરસ મજાની વાડી થઈ જાય. તો આનું નામ તમને યાદ હોય તો કોમેન્ટ કરજો. અને મિત્રો, આજે તો ગયા હતા આપણે દવાખાને અને દવાખાને દવા લઈને આવતા આપણે બાઇકમાંથી થોડા પડી ગયા હતા તમારા બેન, તો બેનને પણ વાગી છે, તો બેનને બતાવીએ. આ બોરસલી જોઈ શકો છો કેવડી મોટી થઈ ગઈ છે અને આ મેદી પણ નમી ગઈ છે, તો આ મેદી પણ સીધી કરવાની છે. સરસ મજાની મેદીના ફૂલ થઈ ગયા છે. જુઓ, મેદી પણ સરસ મજાની થઈ ગઈ છે. કેટલી બધી મેદી વાવી છે, આઠ દસ છોડ વાવ્યા હતા, લગભગ એક વર્ષ થઈને નવા ફૂલ પણ આવી ગયા છે. જુઓ, આ બોરસલી પણ હવે સરસ મજાની ખાતર પાણી નાખ્યું તે વિકાસ પણ કરવા માંડી. અને જોઈ શકો છો પત્તા. અને અમારા આરુબા અહીંયા રમી રહ્યા છે અને અહીંયા જેસીબી છે. અને ક્યાં વાગ્યું હતું તે પણ બતાવી દઈએ તમને. ક્યાં બાઇક લઈને પડી ગયા હતા, તો અહીંયા તે પાટો બાંધવાનો બાકી છે ને અહીંયા વાગી ગયું હતું. અને અમારી ઢબુડી અહીંયા રમી રહી છે. આરુ હાય હાય, તને ક્યાં વાગ્યું હતું? તે અમારા હારુને પણ અહીંયા વાગ્યું હતું. હારું વાગ્યું હતું ને તને બેટા? અને હારુના નાના નાના રમકડા છે, જોઈ શકો છો કેવા કેવા રમકડા છે. નાની એવી ઢીંગલી છે. અને મિત્રો, હમણાં આપણે લોગ બનાવ્યો હતો રામાપીરનો, ત્યારે મંદિરેથી લાવ્યા હતા, પણ એ ઢબુડી અહીંયા તો જુદું કરી દીધું છે. આ પણ જેસીબી છે, પણ તેનો પણ પાવડો તોડી નાખ્યો છે. અને નાનો નાનો દડો છે ગાઈસ, જોઈ શકો છો. અને રિક્ષા લાવ્યા હતા, પણ રિક્ષાનું પણ ટાયર અત્યારે જુદું થઈ ગયું છે, જોઈ શકો છો. ચોમાસાના કારણે ચોમાસામાં રિક્ષાને ખાડામાં ટાયર પડે એટલે ટાયર તૂટી જાય છે. અને આ પણ સરસ મજાની ઢબુડી તેમના મામા લાવ્યા હતા, પણ તેને ટોપી પણ પડી ગઈ છે ને ટોલી થઈ ગઈ છે, જોઈ શકો છો. અને ગાઈસ, અહીંયા મંગલનાથજી મહારાજનો સરસ મજાનો ફોટો લગાવ્યો છે. મમ્મી અત્યારે કામકાજ કરી રહી છે. ત્યારબાદ યોગેશભાઈનો ફોટો પણ અહીંયા છે અને મહારાણા પ્રતાપનો પણ ફોટો લગાવેલો છે. ને દ્વારિકાનો નાથ મારા રાજા રણછોડ દ્વારકાધીશનો પણ આપણા ઘરે ફોટો છે, જોઈ શકો છો. અને આપણા ઘરે જોઈ શકો છો ભગવદ્ ગીતા પણ સરસ મજાની પડી છે. અને આપણી કુળદેવ માતાજીનો, શક્તિ માતાજીનો પણ સરસ મજાનો ફોટો લગાવેલો છે. અને આ રીતે કંઈક આપણા ઘરનું વાતાવરણ છે. અને ચોમાસું છે તો કપડાં તો બધા ઘરમાં સૂકે છે, કારણ કે કારણ કે અત્યારે તો ચોમાસું છે એટલે તો બહાર વરસાદ આવે ને આપણે તો એવું કંઈ બહાર છે નથી, એ કપડાં તો બધા ઘરમાં સૂક્યા છે. અહીંયા પણ અમારા યોગુભાનો ફોટો લગાવેલો છે, જોઈ શકો છો. આ રીતે કંઈ ઘર છે અમારું, જોઈ શકો છો. પંખો પણ અત્યારે તો રિપેરિંગ કરાવવામાં મૂકવો છે, પણ ટાઈમ નથી મળતો, કારણ કે પંખો ધીરે ધીરે ફરે છે. ને આરું ભાઈ તો અત્યારે ઘરમાં ફરી રહ્યા છે. અને આ દડો કોનો છે? કોનો દડો છે?
તો ચાલો ગાઈસ, હવે તમને ગામનું વાતાવરણ પણ બતાવી દઈએ. આપણે ધાબા ઉપર જઈશું અને ગામનું વાતાવરણ કેવું છે તે પણ તમને બતાવી દઈએ. તો ચાલો, આપણે આવી ગયા છીએ હવે ધાબા ઉપર અને અહીંયા પાણી ભરાય છે, તો આનો પણ હવે બે ચાર દિવસમાં ફેસલો કરી દઈશું. તો મિત્રો, આનો ફેસલો કરવા માટે શું કરવું પડશે મને જણાવજો. રેતી કપચીનો માલ નાખીશું કે કંઈ નવી ટેકનિક હોય તમારા જોડે તો જણાવજો. એ બાજુમાં જાંબુડું છે. અત્યારે તો જાંબુ છે કે નહીં તમને બતાવીએ. અત્યારે તો જાંબુ આવેલા છે, જોઈ શકો છો, પણ બહુ દૂર છે એટલે આપણે નહીં ખાઈ શકીએ. અને આ છે અમારું ગામ, જોઈ શકો છો. આ બધું અમારું ગામ છે. અમારે જૂનું ઘર તો ગામમાં આવેલું છે, જોઈ શકો છો. આ રીતે કંઈક ગામનું વાતાવરણ છે ગામડાનું મિત્રો. આ રીતે કંઈક અમારા ગામનું વાતાવરણ છે. ને મિત્રો, આપણે લાઈવ બેસીને ક્યાં કરીએ છીએ? તો લાઈવ અહીંયા કરીએ છીએ. આ લીમડો છે અને હું કહેતો હોય છે કે ઘણીવાર કે લાઈવમાં ધૂણો આવે છે, તો આ રસોડું છે ને તેનો ધૂણો અહીંયા કાઢેલો છે, તો તે ધૂણો અહીંયા બેસા હોય ત્યારે આવે છે. ને જોઈ શકો છો, બોરસલી આટલી બોડી થઈ ગઈ છે, લગભગ દસથી પંદર ફૂટ થઈ ગઈ છે. ને હવે એક બે ચોમાસા જશે એટલે તો સરસ મજાનો સોયલો ધાબા ઉપર આવી જશે અને લીમડો પણ સરસ મજાનો થઈ ગયો છે. આ બોરસલી તો બહુ મોટી છે, અત્યારે અહીંયા હોય તો સરસ મજાનો સોયલો આપે. અને આંબુડો પણ બહુ સરસ મજાનો થઈ ગયો છે ને બા અત્યારે નીચે છે. અને આ રીતે કંઈ છાપડું છે અને ભેંસો ત્યાં છે. આ રીતે કંઈક ગામનું વાતાવરણ છે અને અનિલભાઈનું બાઇક પડી છે, જોઈ શકો છો. ગામ તો બહુ મોટું છે અને અમારી કુળદેવી માતાજીની જ્યારે આરતી ચાલુ હોય તો સામે તમને ઝૂમ કરીને દેખાડી દઉં. અત્યારે કુળદેવી માતાજીની ધજા દેખાતી છે, તો ત્યાં આરતીનો અવાજ સંભળાતો હોય છે, તો તે મંદિર છે. અને એ બાજુમાં સરસ મજાનું ટાંકું છે અને અત્યારે તો પક્ષીઓ બેસી રહ્યા છે, જોઈ શકો છો મારા વાલા, પક્ષીઓ બેસી રહ્યા છે અત્યારે તો આ રીતે. અને આજુબાજુમાં સરસ મજાના અત્યારે તો ચોમાસું છે તો મોલ્લા બોલતા હોય તો આજુબાજુમાં આપણા ખેતરનું વાતાવરણ છે અને એ બાજુમાં હાઈવે પણ પડી રહ્યો છે, જોઈ શકો છો. જે ધીણોજથી કડી હાઈવે નીકળી રહ્યો છે અમારા ગામ ઉપર ને આ અમારું ઘર છે ને સામે હાઈવે છે, જોઈ શકો છો. ગાડીઓ નીકળી રહી છે, કડી જઈ રહ્યો છે અને મહેસાણાથી મીઠા ચોકડી આવવાનું, મીઠા ચોકડીથી કડી જાય છે હાઈવે અને ધીણોજથી થી પણ હાઈવે સીધો જાય છે. તો અમારા ગામ મહેસાણાથી આવવું હોય તો લગભગ અમારા ગામ તમને બાર કિલોમીટર જેટલું અંદાજે પડશે. અને જે તમે આવો તો લગભગ જુઓ ને અહીંયાથી મેં ગમનભાઈ ભુવાજીનું કહું છું કે લાઈવમાં મારે ચાર પાંચ કિલોમીટર ગામ થાય તો તેમનું ગામ આ બાજુમાં આવેલું છે અને આ મહેસાણા આ બાજુ આવેલું છે. તો ત્યાંથી હાઈવે આ બાજુમાં આવે તો તેમનું ગામ પાંચ કિલોમીટર આવેલું છે. અને મરતોલી ચેહર માતાજીનું મંદિર સીધું બહુચરાજી માતુ માતાજી ત્યાં રહ્યું ને ત્યાં પણ સરસ મજાનું સિકોતર માતાજીનું મંદિર આવેલું છે. અને અહીંયા સરસ મજાનું શિહોરી માતાજીનું પણ મંદિર આવેલું છે. તેનો પણ અત્યારે તો લાઇટ નથી, પણ રાત્રે લાઇટ હોય તો સરસ મજાનું મા લખેલું દેખાય છે. જોઈ શકો છો, આ રીતે કંઈક ગામનું અમારા વાતાવરણ છે. તો ચાલો ગાઈસ, આજનો વ્લોગ આટલે પૂરો કરીએ છીએ. તો આવજો બધા મિત્રો, જય માતાજી.